મિત્રો, આધાર કાર્ડ તમે અપડેટ કરાવ્યું છે અથવા નવું કાઢ્યું છે, એ આધાર કાર્ડની સ્થિતિ કેટલે પહોંચી છે, તમારે એનું સ્ટેટસ ચેક કરવું છે કે કેટલો ટાઈમ લાગશે એ ચેક કરવું છે. તો એના માટે તમારે પીસી અથવા તમારા ફોનમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરવાનું છે. જેવું કે મેં અહીંયા ક્રોમ બ્રાઉઝર ઓપન કરું છું. એમાં તમારે સર્ચ કરવાનું છે U A I D A I. આ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ આવશે. હવે અહીંયા તમે જોઈ શકશો કે યુઆઈડીએઆઈ આ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે, એમાં તમારે ક્લિક કરવાનું છે. પછી અહીંયા તમારી પાસે કન્સેન્ટ આવશે, તમારે જે તે ભાષા તમને પસંદ હોય, જે તમે જાણતા હોય એના માટેનો. મને અહીંયા ઇંગ્લિશ છે તો ઇંગ્લિશ ઉપર ક્લિક કરીશ તો અહીંયા welcome આવે છે, એને ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે ક્લિક કર્યા પછી અહીંયા જે તે પ્રોસેસ થશે અને પછી જે તે વેબસાઇટના આપણે વેબ પેજ પર આવી જશું. હવે આ પ્રકારનો જે તે વેબસાઇટ છે, આ આધાર કાર્ડની ઓફિશિયલ વેબસાઇટ, એ આ રીતે વેબ પેજ આપણને બતાવે. એમાં તમારે અહીંયા નીચે આવવાનું છે અને તમારે ચેક કરવાનું છે. અહીંયા આવેલો છે આધાર અપડેટમાં, અહીંયા ઓપ્શન છે અપડેટ ડેમોગ્રાફિક અને ડેટા એન્ડ ચેક સ્ટેટસ, એના ઉપર તમારે ક્લિક કરવાનું છે. એના પછી એ નવા ટેબમાં અહીંયા ઓપન થઈ જશે અને એમાં તમારે અહીંયા થોડું નીચે આવવાનું છે અને અહીંયા check enrolment and update status, જો તમે નવું કાઢ્યું હોય છે તો એ પ્રમાણેનું આવે અને એ બધા અહીંયા એ પ્રકારના ઓપ્શન આવશે. જો અહીંયા પહેલો ઓપ્શન છે એનરોલમેન્ટ આઈડી, જો તમે મારું અપડેટ છે એ કોઈ એનરોલમેન્ટ સેન્ટર ઉપરથી કરાવ્યું હશે તો અહીંયા એનરોલમેન્ટ આઈડી ઉપર ક્લિક રાખવાનું છે. અગર તમે જો અહીંયા કોઈ સેન્ટર પર નહીં જઈને અને જાતે પોતાની રીતે અથવા કોઈ સાયબર કાફેમાં જો અપડેટ કરાવ્યું હશે તો એ એસઆરએન નંબર અથવા યુઆરએન નંબર ઉપર તમારે ક્લિક કરવાનું આવે છે. જો એસઆરએન નંબર હશે તો એ તેર ડિજિટનો હશે, યુઆરએન નંબર હશે એ આઠ ડિજિટનો હશે અને કોઈ તમે સેન્ટર ઉપર જો અપડેટ કરાવ્યું હશે તો એ એનરોલમેન્ટ આઈડી ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા મેં જે તે અપડેટ કરાવ્યું એ એનરોલમેન્ટ આઈડી ઉપર કરાવ્યું છે. તો અહીંયા જે તમારે એનરોલમેન્ટ કરતી વખતે એક તમને પહોંચ આપવામાં આવે છે, જેવી કે તમે એને રિસિપ્ટ કહી શકો. તો અહીંયા એ ચૌદ ડિજિટનો એનરોલમેન્ટ નંબર હશે, એ એનરોલમેન્ટ નંબર તમારે અહીંયા એન્ટર કરવાનો, તો હું અહીંયા એન્ટર કરી દઉં. એનરોલમેન્ટ નંબર એન્ટર કર્યા પછી અહીંયા ઈઆઈડી ડેટ, એટલે કે જે તે તારીખે તમે અહીંયા એ અપડેટ કર્યું હશે એની તારીખ આવી હશે, એ પોચમાં જમણી સાઈડ સૌથી ઉપરની સાઈડ તમને બતાવે છે. અને અહીંયા જે તમે તારીખ હતી એ અઢાર તારીખે અપડેટ કરાયું હતું, તો અહીંયા અઢાર તારીખ ઉપર ક્લિક કરવાની છે. અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ મેં અપડેટ કરાવેલું છે. એના પછી ઈઆઈડી ટાઈમ, એનરોલમેન્ટનો જે તે વખતે જે ટાઈમ હતો એ ટાઈમ અહીંયા એન્ટર કરવાનો. તો અહીંયા જે મારે છે સોળ એકતાલીસ તેર, એટલે કે સોળ કલાક પછી મિનિટ છે એમાં એકતાલીસ અને સેકન્ડ છે એમાં તેર, એ એન્ટર કરવાના છે. એના પછી અહીંયા જે કાળા કલરના જે કેપ્ચા કોડ તમને દેખાય છે એ અહીંયા એન્ટર કરવાના છે. તો હું અહીંયા એન્ટર કરી દઉં.
હવે આ કર્યા પછી તમારે સબમિટ બટન ઉપર ક્લિક કરવાનું છે. તમે સબમિટ બટન ક્લિક કર્યા પછી અહીંયા જોઈ શકશો કે રિક્વેસ્ટ એક્સેપ્ટેડ સ્ટેટ થઈ ગયેલો હતો, વેલિડેશન સ્ટેટ પણ થઈ ગયો છે. અને અહીંયા તમે જોઈ શકશો કે your Aadhaar enrollment update is under process and Aadhaar generated may take some time. એટલે કે તમારો આધાર કાર્ડની જે એનરોલમેન્ટ હતું એ અંડર પ્રોસેસ છે, એ થોડો ટાઈમ તમને લાગી શકે છે, એટલે થોડા ટાઈમ તમારે એ રાહ જોવી પડશે. અને આવી રીતે તમારું જે સ્ટેટસ છે એ ચેક કરી શકશો. અને અહીંયા તમને કોઈ અન્ય પ્રકારનો જો પ્રોબ્લેમ આવતો હોય તો ઓગણીસો સુડતાલીસ ઉપર તમારે ફોન કરવાનો છે. તેમાં આધાર સેવા કેન્દ્રના જે તે અધિકારી સાથે તમારી વાત થશે અને જે તમારો જે કન્સર્ન છે, જે તમારો ઇસ્યુ છે એ તેમને જણાવવાનો છે અને એ તમારા ઇસ્યુનું સોલ્યુશન લાવશે.